વારે વાહ, આજ તો ડાયા ડમરા થઈને બેઠા તમે ને ફોનને બાજુમાં રાખ્યો. વાહ, આ જોઈને જ મારા આંખોમાં પાણી આવી ગયા સાહેબ.
ઓલી મીંદડી આડી પડી હતી ને એટલે જ આમ થયું.
કે દૂધ ઢોરાણું તો ને આને કહેવાય ખુશી ભાજી.
હું શું કહું, જાત્રા કરવી સારી છ મહિનાની.
હમ હમ હા, પણ આ
એક જ નામ કે આપણે દર્શન કરવા જવું, દર્શન કરવા જવું.
ને આ આ તો નવરી જ નથી થતી.
છે.
આપણે ચૂલાનું મોઢું નથી દુખતું, હાથે આપણે હાલે ફટાફટ. તમારી પાસે અમે ખાવું ને. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ચા નાસ્તો થઈ ગયો છે અને સાહેબે મસ્ત મસાલાવાળી ચાનો કોટો ચડાવીને બેસી ગયા છે કૃષ્ણની સિરિયલ જોવા. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વારે વાહ, આજ તો ડાયા ડમરા થઈને બેઠા તમે ને ફોનને બાજુમાં રાખ્યો. વાહ, આ જોઈને જ મારા આંખોમાં પાણી આવી ગયા સાહેબ.
રોટીને સાનું રાખી મને મોં પૂરું થઈ જાય.
જો આ બાજુ મસ્ત કૃષ્ણ ભગવાનની સિરિયલ હાલે છે. સાહેબ કેવા શાંતિથી આ સિરિયલ જોવે, નહીંતર તો શું હોય સાહેબ સિરિયલ સાંભળતા હોય, જોતા ન હોય, ગેમ રમતા હોય અને એક બાજુ ટીવી ચાલુ હોય. પછી આપણે કહીએ ને એટલે શું કહે ખબર, એ તો સાંભળવાનું હોય, હું સાંભળું જ છું, જોવાનું ન હોય ને. તો સારું હાલો, અમારા દિવસની શરૂઆત કંઈક આવી છે, થઈ છે કા આવી છે નહીં.
હમ
ને આજે સાહેબ દૂધ લઈ આવવાનું ભૂલી ગયા છે, તો અત્યારે સાહેબને ફરી પાછું જવાનું છે દૂધ લેવા.
મને કીધું નહોતું,
હું કહું તો જ તમારે દૂધ લઈ આવવાનું.
મને થોડી ખબર હોય.
અરે હું આજ ભૂલી ગઈ હતી, મારો મગજ ક્યાં કામ કરતો કંઈ ખબર નહીં. ઓલો મારા પગમાં છે ને આંગળીઓમાં ગાળા હાડ્યા ને તો એ દુખતા હતા, તો મારો જીવ એમાં હતો, એની હિસાબે હું ભૂલી ગઈ. અને ધારાના ચા નાસ્તો નહોતો કરવો, એટલે મારે ચાય બનાવવાનો નહોતો, તમારે ચા નહોતો પીવો.
તો ફોનને કાંઈ અગરબત્તી કરવા નહોતી લીધું.
અરે ફોન મેં રિંગ કરી ને તો ફોન ઘરમાં જ વાગ્યો, આ ચાર્જિંગમાં પડ્યો હતો, અગરબત્તી તો નહોતી કરવાની, પણ તમે ભૂલી ગયા હતા. પોતે ભૂલી જાય ને પાછા તો મને કહે કે અગરબત્તી નહોતી કરવાની. તમારી યાદશક્તિ કેવી છે એ તો તમને ખબર છે ને.
બહુ મસ્ત છે
ચાર્જિંગમાં ફોન પડ્યો હતો તો હવે મારે કેને ફોન કરવો, ત્યાં ડેરીવાળાને ફોન કરું તો થાય કે જરાક ધારાની સ્કૂલ બાજુ રાઉન્ડ મારજો ને ત્યાં સાહેબ આવ્યા હશે તો દૂધ આપી દેજો.
એવું દૂધ મારે નથી વેચવું એમ કે.
પછી હવે મારે આમ તો એના નંબર લઈ લેવા, વહેલા મોડું થાય ને તો રાખી દે ને બે વાત. જોકે હશે જ, હજી તો જો સાડા નવ ને પાંચ જ થઈ છે, મળી જાય ને પાછું.
મળી જાય.
આપણે આ ઓચિંતું કોકને ને કોક આવી જાય. આપણે ઠંડાની પ્રથા નથી, આપણે ચા જ બનાવવાનો હોય.
આગળ આગળ દોડીને લઈ આવું.
દોડીને નહીં, ગાડી લઈને જાવ નિરાયતે. ખોટું દોડવી, કષ્ટી દેવી, પગ દુખે, વળી પાછી તકલીફ થાય. ને આજ તો સાહેબે જો સોનાની વીંટી પહેરી છે. ઓહો, કોની છે?
રિપેરિંગમાં આવી.
બોલો, રિપેરિંગના દાગીના પહેરી લેવા, કાંઈ વાંધો નહીં. સાહેબને વીંટીનો શોખ નથી નહીં?
ધીરે કંઈ નહીં, મને આમ કંઈક વિચિત્ર લાગે હાથમાં.
એટલે આંગળી બંધાઈ ગઈ એવું લાગે ને.
હમ
મને વીંટીનો બહુ જ શોખ. જો આ તો રેગ્યુલરમાં ત્રણ પહેરું, મારે પાંચે પાંચ આંગળી નહીં કર્યા છે.
તારે કાયમી કાયમી પે તો તારી.
નહીં, મારે નથી પહેરવી, આ ટોકરા જેવી જાય ક્યાં. સાહેબ એ વીંટી ઊંધી આંગળીમાં પહેરાવી. વાહ, જો આ કેવી લાગે, આ જેન્ટ્સ વીંટી છે સાહેબ. અને મારી આંગળીનું માપ બહુ મોટું છે હો, ફેન્સી વીંટી તો મારા માપની મળે જ નહીં. નહીં, આંગળીઓ જાડી છે ને એટલે.
હમ
કંઈ નહીં, હાલો, જે જેનો શોખ, જેને જે ગમતું હોય એ પહેરવાનું, ન ગમતું હોય તો નહીં પહેરવાનું. હું ક્યારેક જ આવી રીતના સાહેબના હાથમાં વીંટી જોઉં. આમે રિપેરિંગમાં આપી હોય, કંઈ આવી હોય ને તો આડા હવરી મુકાઈ ન જાય, વળી ભૂલાઈ જાય ને તો ગોતવી અઘરી થઈ જાય, એટલે એ આંગળીમાં પહેર લે, નહીંતર તો એને શોખ જ નથી જરાય.
હવે એમને હા
મને બહુ ગમે વીંટી, એને નથી ગમતી, તેવું છે.
લકીનો નહીં.
તો કોને કોને આ વીંટી અને લકી પહેરવાનો શોખ છે એ જરૂરથી કહેજો કમેન્ટમાં. આપને તો ગમે એ વસ્તુ હોય પણ સોનાની હોવી જોઈએ એટલે હાલે, પહેરવાની ના જ નહીં. બાજુ બંધ આપો, પછી ડોકની તો કેટલી બધી વસ્તુ આવે કા. એક છે ને ટૂંકા હાર સિવાય મને એ એક ન ગમે, મને એમ થાય કોકે ગળું દાબી દીધું. એ સાહેબ મારે કાલે પાછું તનમન્યું નીકળી ગયું, એનું લોકનું જરાક જોજો. મેં મૂક્યું કબાટમાં, આગળ ડોકનું કીધું ને તો યાદ આવ્યું. તો સારું હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે, તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. સાહેબ જાય દૂધ લેવા અને હું ચા નાસ્તાના વાસણ મૂકું ને કન્ટિન્યુ. હે ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
ચેનલમાં પહેલી ફેરી આવ્યા હોય તો ચેનલને લાઈક કરો.
તો હાલો સાહેબ, મુહૂર્ત સારું છે, જલ્દી, પછી મોડું થઈ જાય તો ત્યાંથી દૂધ નહીં મળે.
હાલો હાલો હાલો.
તો સારું હાલો, મળ્યા. હાલો ફ્રેન્ડ, તો અહીંયા બેઠી છે મસ્ત એવી કોયલ અને ઘણા દિવસે કોયલ રાણી દેખાણા. તો કેવી તડકે બેઠી છે જો, અને એની આંખું તો જો લાલ ભમ્મર મોતીના દાણા જેવી ચમકે જો. બે કોયલ છે, એક ઉપર છે ને કંઈક નીચે છે. ઉપર તો પાંદડામાં દેખાતી નથી, પાંદડાની વચ્ચે બેઠી, નરી આંખે જોવું પડે, પણ આ બેન તો સામે જ બેઠા હતા જો. તડકો છે કે તડકો. ફ્રેન્ડ, તો દૂધ આવી ગયું છે અને આ બાજુ હારે હારે આવ્યા છે કઠોળ અને મેંદો. કેમ કે આજ સાહેબને ખવાણી આવી છે છોલે ભટુરેની, તો છોલે ખલાસ થઈ ગયા હતા, તો છોલે, મગ અને મેંદાનો લોટ મગાવ્યો છે. તો રાતના વ્યારામાં છે છોલે ભટુરે, એટલે આવી જજો બધા અત્યારથી આમંત્રણ આપી દો છોલે ભટુરે ખાવા. હા સાહેબ, દૂધમાં કંઈક છે જો અહીં દેખાય.
હમ હાલ ગણી રાખ, ગણી રાખ.
તમને ન દેખાય? ગણી રેક ગણી રેક. તો હાલો હવે છોલે મૂકી દઉં.
છ મહિના મેં દૂધમાં ધંધો કરેલો હે,
હવે બસ ફેંકવામાં પાસા વળો.
એટલે એટલે તો આ બધું આવડતું હોય, બાકી આવડે?
હમ હમ આ કઈ એવું બધું નથી કામ કે ન આવડે, કે ન આવડે એમ કામ બધાને આવડતું જ હોય.
દૂધની ડેરીમાં જાતો હું, દૂધની ડેરીમાં જાતો.
ગેસ ચાલુ કરો અને દૂધની તપેલી મૂકો.
આ વર્ષે મને
હા તો હાલો હવે હું દૂધ ગરમ કરી લઉં.
ધીરે તાયા.
હા ધીમો જ રાખો ને, અત્યારે દૂધની નદી વલતી થાય. અને છોલે હાથો હાથ પલાળી જ દઉં એટલે હાઈન થાય તો પલરી જાય કા ગરમ પાણીમાં.
હમ
ને હાલો હવે સાહેબને જવું છે દુકાને. તમારો આભાર, ધન્યવાદ. દૂધ તપેલીમાં ઠલવી દીધું. મારે કીધે છે ને કોથળીમાંથી દૂધ ઠલવાય જ નહીં, ઢોરાય જ જાય, હાથનું બેલેન્સ જ ન રહે.
કિંમતી સમય એ ના આવડતું હોય ને, ન ન આવડતું હોય ને, મને આખી આખી છલકતી ડોલ દઈ દે તો એમ કે ને કે હું બીજી શેરીમાં લઈ જાઉં, એમાંથી એક ટીપું પાણી ન પડે.
શું ખબર ન આવડતું નહીં? હા તમારા હાથ કેવડા છે, કાનૂન કે હાથ લંબે હોતે હે સાહેબ.
એવું ન હોય, બેલેન્સ રહેવું જોઈએ, બેલેન્સ.
મારા હાથ ના ના બેલેન્સ હા કઈ નહીં તો હું માથે અધર પધર ઓલું બેડું લઈ લઉં, ગમે એ વજનવાળી વસ્તુ તમે ઉપાડી હાલો.
ડોલ તું લઈ જા એમાં પાણી.
ને ડોલ ન ઉપડે, ખોટી ન ઉપડે એની હા ન કહેવાય, <laughs> બરાબર ને?
હા,
મારાથી ન ઉપડે, આખી ડોલ ભરી હોય ને તો થોડુંક પાણી ઢોળાય. અને દૂધ તો લગભગ એ કોથળીમાં દૂધ આવ્યું હોય ને અને તપેલીમાં ઠલવવાનું હોય ને તો બે ટીપાઈ ઢોરાય તો ખરી જ. અને સાહેબ છે ને તપેલીમાં દૂધ ઠલવે ને એટલે એક ટીપું નીચે દૂધ ન ઢોરાય, એટલે એ કામ મેં એને જ આપ્યું. અને કહે ને દૂધ ઢોરાય ને તો અપશુકન કહેવાય. હવે સાચું હોય ખોટું હોય કે ખબર નહીં,
એવું ન હોય. આ દૂધની ડેરી વાળા તો કાયમી દોડતા હોય, એને કાયમ એવું થતું હોય.
એ તમે બધા મને કમેન્ટમાં કહેજો ને. આપણા ગઈઢિયા કહેતા કે દૂધ ઉભરાય સારું ને દૂધ ઢોરાય અપશુકન, ને પછી મીંદડી આડી પડે તો અપશુકન થાય ને, એટલે ઘણું છે. એટલે બધા કહેતા આવે એટલે એ માનતા આપણે માનીએ, બીજું તો હું. અને ખરેખર એવું મનમાં હોય ને કંઈક થાય ને એટલે એમ જ થાય કે જો આ દૂધ
ઓલી મીંદડી આડી પડી હતી ને એટલે જ આમ થયું.
કે દૂધ ઢોરાણું હતું ને એટલે જ થયું. એટલે એમની કોઈ દવા ન હોય, કાલ તમે કીધું એમ એવું છે બધું.
હમ જે આ પાંદડો હલતો હોય ને તો આપણને એમ કે અહીંયા કાંઈક આવ્યું છે.
સારું હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તો બપોરે જમવાનું શું બનાવું?
બપોરે આપણે કાંઈ ખાવું નથી, તમારા મા દીકરી પૂરતું બનાવી લેજો.
હમ આપણે એટલે હું કહું આ હૈયા રાખીએ ભેગા લઈ.
આપણે એટલે મારે મા દીકરીને તો કીધું મેં, કોઈ વસ્તુ કાંઈ ખાવી નથી.
હા ફરાળે નહીં, પછી આમ જ નબળાઈ આવી જાય. એ આવજો. તો સારું હાલો, હવે બપોરે તમારે મા દીકરી હાટું જ બનાવવાનું છે, તો આપણે મસ્ત મસાલાવાળી ખીચડી બનાવી નાખશું. અને બે ચાર થેપલા પડ્યા છે રાતના, એટલે હાયલું રાતના બનશે છોલે ભટુરે. તો હાલો હવે છે ને ચણાને પલાળી દઉં ગરમ પાણીમાં, દૂધ ગરમ કરી લઉં. મેં સવારમાં છે ને પાણી મૂક્યું હતું ને પછી જોયું ને તો છોલે નહોતા એટલે રાખી દીધા. હાલો અને આ કાલ દહીંના દઈ ને જો બાજરાનો લોટ એ અહીંયા પડ્યો છે, આને હજી ડબરા મૂકવાનો છે. અડધો રાખીશ ને અડધો ફ્રીજમાં મૂકી દઈ, નહીંતર કડવો થઈ જાય. કાલ મેં અઢી પાલી દઈરો બાજરો ને અઢી પાલી રાખી દીધો, કેમ કે એટલો બધો બાજરો ખવાતો નથી, પડ્યો પડ્યો લોટ કડસો થઈ જાય. તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને.
કઈ નથી કહેતી હું, સાંભળું તું બોલે. મેં કીધું મારે કલકલિયો આવ્યો દેકારો કરતો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મી, એક વાત કહું? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ દત્તનો પાયો હે ને, એમાં હે ને
હા, એને પાયો કહેવાય,
આ દત્તરનું ઓલું પકડવાનું હે ને, અંદર નાખું, આમાં આ ભરાઈ જાય જાય ફોન.
નાકું કહેવાય. હા, હમ હમ તો હું રાયડું નાખતી આવતી હતી?
હું બનાવું ખાવામાં?
કંઈ નથી બનાવવું. તાર પપ્પાને શનિવાર છે કે મારે કંઈ જમવું નથી, રાતના છોલે ભટુરે બનાવવા. તો મેં કીધું તો અમારે કંઈ નથી બનાવવું, એટલે તો હું જા માંડવી ફોલવા બેસી ગઈ.
છોલે ભટુરે. Thank you.
બે ચાર થેપલા પડ્યા તો આપણે ખાઈ લેવું, થેપલા ને દહીં.
હા, એ સાચું.
એ સાચું ને?
હમ દહીંના થેપલા બહુ મજા આવે.
કે વઘારેલી ખીચડી બનાવવું?
વઘારેલી થોડીક ખીચડી બનાવ આપણા બધા વચ્ચે,
બધાય વચ્ચે નહીં, આપણા બે વચ્ચે.
આપણે બે વચ્ચે.
તો હાલ હવે હમણાં ખીચડી વઘારવું હો, તારી જ રાહ જોતી હતી. હું આવે ને પછી ગરમ ગરમ ખીચડી બનાવું, કા હાલશે ને?
હા, હાલશે હાલશે.
તો ત્યાં લગી મેં કીધું હું જેટલી ફોલાય ને એટલી માંડવી ફોલી લઉં.
હું ફરી હમણાં હું કપડાં બદલાવી લાવું પછી.
હે, તો પેલા કપડાં બદલાય હાલ. હમ મેં હમણાં જ કબાટ સરખો કર્યો હો, કપડાં બધા હકેલીને રાખ્યા, વીખી ન નાખતી.
મને મારા આજે મારું મનપસંદ પહેરવું છે, મનપસંદ પહેરવું છે મારે.
હે, હું મનપસંદ પહેરું?
ટાઈમ થયો છે સવા એકનો ને ધારાબેન શીખે છે રસોઈ.
હમ રોજ થોડી થોડી શીખે તો આવડી જાય ને.
હમ
તો આ બાજુ હું બનાવું છું સાહેબ હાટું સુકી ભાજી બટેટાની. કશે
હા, મેં તો તમને ના પાડી હતી.
સાહેબ ખાધા વગર ન હાલે, ભલે તમે ના પાડી હોય પણ અમારો જીવ નો રહે, અમે ખાઈએ ને તમે એમ કહો કે મારે નથી ખાવું, પેટ ભર્યું ભર્યું છે, આખો દી કાઢવો, ભલે જી ભાવે થોડું ઘણું ખાઈ લેજો, વધારે નથી બનાવી. જો બે જ બટેટાને બનાવી, થોડીક ધારા ખાવા લાગશે કા ધારા?
ને ને ધારાબેન હાટું
આને
સુકી સુકી બાજુ થોડીક ખાય.
બનાવ્યા છે સિંગદાણા.
આને કઈ ભાજી કહેવાય?
ખુશી ખુશી ભાજી.
આને કહેવાય ખુશી ભાજી. એટલે અમારે ધારા ખુશી ભાજી છે ને ખાય, એને પપ્પા સૂકી ભાજી ખાય અને ધારા ખુશી ભાજી ખાય.
હમ
તો જો સરસ એવી ખુશી ભાજી થઈ ગઈ છે તૈયાર. થોડીક વાર આપણે હેરવી ફેરવી લઈએ.
ખુશી બાબા.
તીખી બનાવું?
નહીં નહીં
હે
હા, તીખી થોડીક બનાવજો.
ધારા બનાવવી પડે.
બનાવો.
ને આ બાજુ તૈયાર છે અમારી મસ્ત એવી મસાલાવાળી ખીચડી અને થેપલા. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. અને હારે છે સરસ મજાનું ઘરનું તાજું દહીં મલાઈવાળું.
થેપલા તો વાં પડ્યા. અરે ચટણી લે મમ્મી, ચટણી બોલે ગઈ.
હે ચટણી છે, હા લસણવાની ચટણી છે. એવું તો ધારાને બહુ યાદ રહી ને, લીલી ચટણી ને લસણવાળી ચટણી. ધારા તો તને ખુશી ભાજી બનાવતા આવડી ગઈ? લીમ ફ્રીજમાંથી લીંબુનું ફાડું લેતી જા.
હા બાબા.
ધારાને બધી વસ્તુ શીખવી જ હોય હો. આ શીખવું ને ઓલું શીખવું ને.
હું કે આવડી લીધું મને.
હા આવડી લીધું. આ તો કે મેં આવડી લીધું. જો વધારે તીખી નથી કરતી, લે લઈ લે, થોડુંક જ નાખું, વધારે નથી ભાજી, પછી બહુ ખાટું થઈ જાય. પછી તાર પપ્પા ગળ્યું તો ખાય નહીં, નહીંતર એ બે દાણા ખાંડ નાખીએ કા.
One, two, three, one.
હમ
તો હાલો સરસ મજાની ખુશી ભાજી થઈ ગઈ છે તૈયાર.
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 બતાવું હો, બતાવું ખુશી ભાજી.
ખુશી ભાજી, ખુશી ભાજી, ખુશી ભાજી, ખુશી.
મારે અડધી માંડવી ફોલાઈ ગઈ. આજે હરખો મેળ આવશે ને તો બધી માંડવી ફોલાઈ જાય, તો માંડવી ઠેકાણે થઈ જાય. ધારા પાછી આપણે ટાઈમ મળે ને તો આજ કે કાલ પાછી સિંગ બનાવશું, ખારી સિંગ. નહીં ભાવી હતી ને, મજા આવશે.
હમ મજા આવશે.
શનિવાર કેવું હોય ને ત્યારે જ મને યાદ આવે, નહીં તો તો યાદ ન આવે. ધકતા હશે દાણા. અને આ ગઈ રસોઈની રાણી ને સૌની વાલી લીલી ધાણા કા.
એ બાપા, આખું લખી દીધું.
તો તૈયાર છે મસ્ત એવી ચટાકેદાર ને જોતા જ ખાવાનું મન થઈ જાય ને એવી ખુશી ભાજી.
No, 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 no. ખુશી ખુશી ભાજી.
હાલો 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 જમવા બેસી હાલો હાલો.
હાલો હાલો હાલો.
તો તમે બધા આવી જાઓ બપોરા કરવા. તો આવું કંઈક છે આજ બપોરાનું મેનુ. તો હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ.
યા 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 યા.
તો આ બાજુ મેં છોલે બાફા મૂક્યા છે ને આ બાજુ બા આવ્યા છે દુકાનેથી ભાજી લઈને. આ કોણ દઈ ગયું? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વાડીએથી આવ્યું છે તે કે બા દઈ આવો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
હજી તો મેં કાલ ભાજી પૂરી કરી, બા પાછી ભાજી આવી. જો
એ કે હુકવણી કરતા જ કરી નાખાય.
હુકવણી તો કરવાની જ છે. તો હવે આ બીટ છે કોણ?
ભાઈ કીધું નહીં, એક એક પાંદડું કરીને હુકી નાખવાની, ભાજી એવી ને એવી રહે છે. એક એક પાંદડું, હા હા, અને આ ફૂલ કાઢી નાખ.
એવું થાય? બા અત્યારે સાડા છ વાગે આવ્યા. હવે સાડા છ વાગે મારા બાને કહેવાય નહીં કે બેહો કે ભાજી બીટો, બા કાલ ભાજી બીટવા આવશે.
હું કાલ કાલે આવીશ ભાજી.
બા આવ્યા હતા મંદિરે દર્શન કરવા ને આટો મારવા, એટલે દુકાને ગયા, દુકાને ઝપટાઈ ગયા. ઝપટાઈ ગયા ને?
હા,
બેમાંથી એક કોઈ દીકરા બાને નવરા નથી બેહવા દેતા કા, કંઈક ને કંઈક કામ ચીંધી દે ને, એટલે જ અમારા બાને નરવાઈ છે કા બા? બાની નરવાઈની દવા ને રાજ ઈ જ છે કે બા આ ઘેરથી ઓલે ઘેર ને ઓલે ઘેરથી આ ઘેર ફરે.
હું શું કહું, જાત્રા કરવી સારી છ મહિનાની.
હમ હમ હા, પણ આ
એક જ નામ કે આપણે દર્શન કરવા જવું, દર્શન કરવા જવું.
ને આ આ તો નવરી જ નથી થતી કા.
ચાલ આ કાંદા આ કાંદા આ પેલા અહીંયા ધ્યાન રાખવું હતું, ત્યાંથી આવવું ને.
કાંઈ વાંધો નહીં બા. હમ ને ધારાબેન જો રમકડા લઈને રમે છે. બા રોકાઈ જાવ, છોલે ભટુરે બનાવ્યા, બનાવવાની બનાવવાની.
અગિયારસ છે.
એ બાપા, એ તો ભૂલાઈ ગયું કા.
હવે કેમ મારે રહી રહીને ભંગી
આ મમ્મી, તું તો ગુંદી લઈ આવી.
હા, નો ઈ નો ભંગે. ગુંદી લઈ આવી ને હું, પણ હવે બાએ કીધું અગિયારસ છે તો બાને હવે કેમ મારે ગુંદીની સલાહ કરવી કે ગુંદી ખાવ?
પાછી આવો તારા પાછી આપણે
હા, અગિયારસ તો મને મગજમાં જ નહોતી. તમારા દીકરાને શનિવાર છે ને, તો મને એને સવારે જ કીધું હતું કે મારે છે ને રાતના છોલે ભટુરે ખાવા, તો મેં કીધું હાલો એકટાણામાં. અગિયારસ તો મને મગજમાં નથી, કેમ કે હું કઈ રહેતી નથી, ખાવું પીવું મજા કરો.
મારે અગિયાર
હું એક વારી હમણાં મંગળવાર રહું છું ને, જે ફરજિયાતમાં રહેવાનું આવતું હોય ને એ વસ્તુ રહું, નહીંતર હું કંઈ રહેતી નથી. ખોટું હું પહેલાં રહેતી અગિયારસ, પણ હવે મૂકી દીધી. ને અમારા બા હજી રહી છે. બા હવે નો એકટાણા ઉપવાસ કરાય, હવે થોડીક જિંદગી બાકી છે.
હા હાલે ચડી ત્યાં સુધી તો રહીએ. મને કાંઈ ફરાર ફરારનું ન હોય એટલું બધું કઈ, એમ જરાક હોય તે ઘણી મારે.
પાછું તમારે દાંત નથી, કઈ ખવાય તો નહીં, બસ એ આખો દી ભૂખા રહે.
ચા ને ખાલી નકરા દૂધની ચા કરી ને સારો જ વાટકો ભરીને પી લે, કાંઈ નકરું દહીં
હાલો લોકો
જોયું ને,
હા મોરું મેરી દો.
કેમ કે બાને દાંત નથી એટલે કઈ એવી વસ્તુ સિંગદાણાવાળી કે કડક વસ્તુ કઈ ખવાય નહીં. એને બાને બહુ બટેટાય ન ભાવે, નો વેફર ભાવે, તો એને બનાવીને દેવું હું એ ઉપાધિ થાય, એટલે એને હિસાબે એમ ના પાડીએ કે રેવાય.
રાજગરાનો શીરો,
જોયું બા કેવા બોલ્યા હળદેખથી રાજગરાનો શીરો તમે ખાવ તો હું તો બનાવી દઉં, જો રાજગરો પડ્યો રોકાઈ જાવ.
રાજગરાનો શીરો એવું ભાવે. ના અત્યારે નથી રોકાવું, એ ઓલું
અમારે હાટું છોલે ભટુરે ને તમારે હાટું રાજગરાનો શીરો, બરાબર ને? હે આપણે ચૂલાનું મોઢું નથી દુખતું, હાથે આપણે હાલે ફટાફટ. તમારી પાસે અમે ખાવું ને, બરાબર ને?
હમ
તો સારું હાલો, હવે હું ને બાબે થોડીક વાર બેસીએ ને પછી બાકીની રસોઈની તૈયારી કરીએ. તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. અમારા બાને હવે એકટાણા ઉપવાસ કરાય કે ન કરાય ખાસ કરીને કહેજો. તો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો ને રાતના વ્યારાની થાળી થઈ ગઈ છે તૈયાર. ને રાતના વ્યારામાં છે
છોલે, પછી રાજગરાનો શીરો, પાપડ, ભટુરે, દી.
ભટુરે અને મીઠી ગુંદી. તો આ છે અમારું રાતનું વ્યારું ને આ છે અમારું આજનું જમવાનું મેનુ. ને આ બાજુ બને છે ગરમા ગરમ ભટુરા. અને બા હાટું બનાવ્યો રાજગરાનો શીરો, કેમ કે બાએ કીધું તું શીરો બનાવીને તો હું રોકાવું. મેં કીધું આપને આળસ જ ન થાય. તો બા હાટું મસ્ત એવો રાજગરાનો શીરો બનાવ્યો ને જાય આમ ગરમા ગરમ ભટુરા બને છે. અને મેંદો અને ઘઉંનો લોટ મિક્સ કરીને મેં છે ને ભટુરા બનાવ્યા છે. નકરા મેંદાના છે ને સાહેબ નો ખાય ભટુરા, કા એ ભાવે નહીં, પેટમાં દુખે, ભારે લાગે.
હમ
એટલે બે પચાસ પચાસ ટકા લોટ મિક્સ કરીને કર્યા. બાને પૂછો તો ખરી, શીરો કેવો થયો? ખારો, મોરો, તીખો?
મને તો ભાઈ હતો, હું તો ખાવા મળી ગઈ.
ભાઈઓ.
હા ભાઈ ને બસ તો તમારે અગિયારસનું પૂન બધું મને મળી ગયું બા.
હાલો હાલો.
તો હાલો હવે સાહેબને એકટાણું કરવા બેહું, હું ગરમા ગરમ ભટુરા બનાવીને દેતી જાઉં. સાહેબને ધારા બે જમી લઈ પછી આવશે મારો વારો.
હાલો, તમે બેસી જાઓ. આમાં શીરાવાળાને તો વાંધો ન આવે.
તો જો છે ને મસ્ત ગરમા ગરમ ભટુરા, તો કોને કોને ભાવે છે છોલે ભટુરે એ પણ મને કમેન્ટમાં કહેજો.
હમ
અમારા ઘરમાં તો બધાને ભાવે. તો હાલો હવે વ્યારા કરી લે ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ ને દસનો અને રાતના વ્યારા પાણી થઈ ગયા છે.
વાસણ ઉટકવાના પડ્યા છે, પણ હાહુ બે વિચાર કરીએ છે કે કોણ ઉટકે ને કોણ વિસરે. બસ શીરો ખાધો તો વાસણ તો વિસરવા પડે કે નહીં?
હા.
મેં શીરો બનાવ્યો તો કઢાઈ તમારે વિસરવી પડે. આ તો મસ્તી કરી હો, મારે જ ઉટકવાના છે. પણ બસ હજી હમણાં જમીન ઊભી થઈ ને તો મેં રસોડું સાફ કર્યું ને અહીંયા કચરા પોતા કર્યા. મેં થોડીક વાર બેહું ને પછી હિંમત કરીને ઢગલો વાસણ ઉટકો, આમ નજર ફેરવો તો જરાક જાજા નથી, થોડાક જ છે, પણ કાંઈ નહીં, બપોરે એટલા નહોતા ને એટલે એની વટક અત્યારે વરી જાય.
હમ થોડાક જ છે, વાંધો નથી. હમ
ટાણું ખાલી ન જવું જોઈએ કા તારે? તો સારું હાલો હવે હું મારા કામ લઉં. સાહેબને મેચ જોવાનો છે, કેમ કે આજથી મેચ ચાલુ થયો એટલે એ ઉતાવળ છે. તો જાજી કંઈ હવે વાતો કરવી નથી. તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. આ તો જો દેવી. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ and જય શ્રી રામ.
જય ભોળાનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.